Dahod L C B પોલીસે ગાંધીનગરના દેહગામમાં થયેલ ઘરફોડ ચોરીના આરોપીઓને ઝડપી પાડ્યા છે. ગાંધીનગર જિલ્લાના દેહગામ ખાતે આવેલ કોસ્મેટિક કંપનીના બીજા માળની ઓફિસમાંથી રોકડ રકમની ચોરી થઈ હતી. એ દરમિયાન આરોપીઓએ પોતાના મોં પર રૂમાલ ઢાંકી અને આ ચોરી કરી હતી. એ માહિતી સામે આવતા દાહોદ એલસીબી પોલીસે આ ઘરફોડ ચોરીના ગુનાને હ્યુમન એન્ડ ટેકનોલોજી સોર્સના માધ્યમથી ડિટેક્ટ કરી રૂપિયા પાંચ લાખ ઓગણત્રીસ હજારના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. બનાવની મળતી માહિતી મુજબ એલસીબી પોલીસ અને એસઓજી ટીમને બાતમી મળી હતી કે ગડોહી ઘાટી પાસે ત્રણ અજાણ્યા ઈસમ ભેગા મળી મુદ્દામાલના ભાગલા પાડે છે. ત્યારે આ માહિતીના આધારે તેઓએ સ્થળ પર તપાસ કરતા ત્રણ ઈસમો મળી આવતા તેઓની અંગઝડતીમાં તપાસ કરતા તેઓ પાસેથી મુદ્દામાલ મળી આવ્યો હતો, જેમાં આ ત્રણ આરોપી પૈકી નટુ ચૌહાણ, ભરત પલાસ અને રૂમાલ પલાસ ત્રણેયને ઝડપી પાડી હાલ પોલીસ કસ્ટડીમાં કેદ કર્યા છે. આ બાબતમાં હાલ વધુ તપાસ દાહોદ એલસીબી પોલીસ દ્વારા થઈ રહી છે.
નગર જિલ્લા ખાતે અગિયાર અને બાર તારીખની રાત્રિ દરમિયાન ચાલુ માસમાં એક મોટી ઘરફોડ ચોરીને અંજામ આપવામાં આવેલો હતો, જેમાં બાવીસ લાખ રૂપિયાની મોટી રકમની ઘરફોડ ચોરી કરવામાં આવેલી હતી. આ બાબતના સીસીટીવી ફૂટેજ દાહોદ જિલ્લા પોલીસ એલસીબીના ધ્યાનમાં આવેલા અને સીસીટીવીમાં આરોપીઓએ મોઢે બુકાની બાંધી હતી, પરંતુ આરોપીની ચાલવાની પેટર્ન ઉપરથી એલસીબીના બાતમીદારોના નેટવર્ક મારફતે આરોપીને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા અને એના આધારે ત્રણ આરોપીઓ નટુભાઈ નબળાભાઈ ચૌહાણ માંડીખેડાના છે, નાની ખરજ, ભારતાભાઈ પલાસ આમલી ખજુરિયાના છે અને રૂમાલભાઈ પલાસ આમલી ખજુરિયાના છે. આ ત્રણની ધરપકડ કરવામાં આવી અને તેઓ પાસેથી પાંચ લાખ ઓગણત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ પણ કેશ રિકવર કરવામાં આવ્યો છે. આરોપીઓ પૈકી નટુભાઈ અગાઉ ચાર ગુનામાં પકડાઈ ગયેલા છે, ભારતાભાઈ અને રૂમાલભાઈ ત્રણ ત્રણ ગુનામાં પકડાઈ ગયેલા છે. આમ ગાંધીનગર જિલ્લાના ચકચારી જે બાવીસ લાખની ઘરફોડ ચોરી હતી એ ગુનાનો ભેદ ઉકેલવા માટે દાહોદ જિલ્લા એલસીબીને સફળતા મળેલી છે.
Mahesh Verma, G T V news, Dahod.